તો મિત્રો, ઠાકોર ફેમિલીમાં તમારું સ્વાગત છે. આપણે હવે જઈ રહ્યા છે કુમી પણ. કુમી શું કરે?
લહાણપુર.
વરસાદ આવ્યો હતો કે નહીં રાચી?
આયો તો જબર આયો તો.
ચેવો આવ્યો તો મિત્રો? તમારે આવ્યો તો? અમારે પણ બહુ મી આવ્યો તો. જોઈ લો મિત્રો, જેટલું પોણી નોણી રાચે બહુ ભરાઈ ગયું હતું, પણ આ તો અત્યારે વિહમી ગયું છે. બારે તો બહુ ભર્યું છે. જોઈ લો મિત્રો, હું બતાવી, બારી આવી જશે ને જેટલું પાણી ભર્યું છે. જો મિત્રો, બહુ મી થઈ ગયો હતો. જોઈ લો, ખેતરમાં પણ ભરાઈ ગયું હતું, પણ વિહમી ગયું છે. આપણે પાણી જોવા આવી જશે, કેટલું ભરે છે જો મિત્રો. પાણી તો કેટલું ભરાઈ જશે વરસાદનું. જો ખેતરમાં પણ ભર્યું છે મિત્રો. જો આપણે પણ બેસી જશે. હવે ગોટા મુકેશભાઈ ની લાયા છે ને એટલે ખાવા બેસી ગયા. જોઈ લો મિત્રો, ગોટા લાવી જશે. કઢી લાવી છે, ખુશી ખાવા બેસી ગયા, કુમી, મુકેશભાઈ
તમારે પણ ખાવા હોય તો
ભાઈ ખાવા બેસી ગયા હે.
કઢી નથી લાવી છે પાછી.
આપણી પણ બેસી ગયા. તમારે પણ ખાવા હોય તો કોમેન્ટ કરજો મિત્રો. આપણી હવે જઈ રહ્યા છે બાઈક અને બાઈ શીખે શું કરે રે? બાઈ શું કરે?
ફોનમાં પાણી ભરાણું છે ને એટલે પાણી કાઢે છે.
એવું છે એમ? તાપ ચેવો પડે?
જબ્બર ગરમી જબ્બર પડે.
કાલ વરસાદ આવ્યો તો બહુ પડે ની, બહુ ગરમી પડે હો મિત્રો. કાલના વરસાદ બહુ થયો હતો એટલે ગરમી પડે ને બહુ. જઈ રહ્યા છે બારી. જોઈ લો મિત્રો, કાકોની શીખી શું કરે? ખુશી બધે, મુકેશભાઈ બધે શીખ શું કરે? શું કરો મુકેશ, શું કરો?
આ ગાડી શણગારો હતા કાલ લગનમાં વર્તી જાય છે એટલે તમે આવો તો નહીં ટેકો કરાવો તો.
એવું છે, એવું છે એમ? કાક આવા હડો. ખુશી અમારે આવી છે ને? હા, ફૂલ લાવ્યું છે. કાકા તમે શું કરો? એવું છે?
ફૂલ છે બધે બતાવે અમને આમ કઈ
ઉપર બતાવો હડો. ઉપર તે પહોંચી છે?
મેં પહોંચી છે ફૂલ. કાકા મેં
જબર પહોંચી છે, મસ્ત લાગે છે.
અસલ લાગે મસ્ત મસ્ત ફૂલ લગાવે.
હા, અસલ લાગે. એવું છે, મસ્ત પહોંચી હો. આજ તો મુકેશભાઈ ની વર્ધીમાં જઈ રહ્યા છે. જો
જો ચાવી લાવી લીધી છે ને શિવરે થરા જવાનું છે ભરતી મેલે કાકા બે મેં જરા
હે કાકો જાય ને ભાઈ, તમારે જાવ છે કુમીને ખુશીને?
હવે મોઈ જોવાય.
વાટવા તમારે નહીં આવવાનું?
એવું છે? ના, અમારે નહીં આબુ.
તમે જો ખાલી ગાડી તો જોવા આવજો કેવી શંકર છે.
હારું હડો તારા. આપણી પણ બારી મકાન ગાડી જોવા જઈ રહ્યા મિત્રો.
બસ બંધ કરી
બારી આવી જશે. જો લો, મુકેશભાઈ ની હવે ગાડી આ પડી ને જણકારેલી, મસ્ત જણકારી છે.
શંકર છે અસલ છે.
હા, અસલ જાણકારી.
આ ફૂલ પાસે લોટમાં કોમ છે ડાયરેક્ટ સોટી જાય પાછ.
એવું છે?
હા, અસલ ને
અસલ છે.